આ અનોખો પ્રયાસ છે. બાળકો શિક્ષણની સાથે પોતાના શરીર પ્રત્યે સજાગ બને, રમતગમત દ્વારા તેમનામાં રહેલી શક્તિઓ અહીંયા પ્રગટ થાય. એટલું જ નહીં, આગળ વધીને શાળા, ગામ અને દેશનું નામ ખેલકૂદમાં આગળ વધારે તે હેતુને ધ્યાનમાં રાખીને શાળાના ચેરમેનશ્રી, અન્ય હોદ્દેદારો તથા આચાર્યશ્રી અને શાળા પરિવાર દ્વારા આ રમતોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. અહીંયા મારી સામે બેઠેલા વિદ્યાર્થીઓમાંથી કોઈ સૈનિક બનશે, કોઈ ખેલકૂદમાં આગળ જશે, કોઈ દેશની સુરક્ષા કરશે. એમ કહી શકાય કે આપનું આ યુવાધન દેશને આગળ લઈ જવામાં પોતાનું યોગદાન આપશે. મારી સામે બેઠેલા આ વિદ્યાર્થીઓની મેદની જોતા એમ કહેવાય કે આ રમતોત્સવમાં યુવાધન પોતાનું કૌવત દર્શાવશે. તો આવો આપણે આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરીએ. તમે અગ્નિ પાસે જાઓ તો તમને પ્રકાશ મળે, તમે પુષ્પ પાસે જાઓ તો તમને સુગંધ મળે. તો શું વાલા વિદ્યાર્થી મિત્રો, આપણે ઈશ્વર પાસે જઈએ તો આપણે ઈશ્વરની કૃપા મળે કે ના મળે? ચોક્કસ મળે. તો આવો આપણે કાર્યક્રમની શરૂઆત ઈશ્વરની કૃપાથી કરીએ. પ્રાર્થના કરાવશે સરદાર પટેલ વિનય મંદિર વાસદની વિદ્યાર્થીનીઓ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યે સુસર્વદા સર્વકાર્યે સુસર્વદા. इतनी शक्ति हमें दे न दाता, मन का विश्वास कमजोर होना। इतनी शक्ति हमें दे न दाता, मन का विश्वास कमजोर होना। हम चले नेक रास्ते पे, हमसे भूल कर भी कोई भूल होना।
मन का विश्वास कमजोर होना, दूर अज्ञान के हो अंधेरे, तू हमें ज्ञान की रोशनी दे। हर बुराई से बचते रहे हम, जितनी भी दे बैर होना किसी का किसी से, भावना मन में बदले की होना। हम चले नेक रास्ते पे हमसे, भूल कर भी कोई भूल होना। इतनी शक्ति हमें दे न दाता, मन का विश्वास कमजोर होना। मिला है हम ये सोचे किया क्या है अर्पण, फूल खुशियों के बांटे सभी को, सबका जीवन ही बन जाए मधुबन। अपनी करुणा का जल तू बहाकर, कर दे पावन हर एक मन का होना। हम चले नेक रास्ते पे हमसे, भूल कर भी कोई भूल होना। इतनी शक्ति हमें दे न दाता, मन का विश्वास कमजोर होना। मन का विश्वास कमजोर होना, मन का विश्वास कमजोर होना।
અવસર રૂડો રૂપારો લાગે. આ કિશોરભાઈ સાહેબની આજુબાજુ બે મહાનુભાવો બિરાજમાન છે, તમે એમનાથી પરિચિત છો જ, કુશાંગી મેડમ અને રાહુલભાઈ સાહેબ. આ ત્રણ વ્યક્તિને જુઓ તો તમને એવું લાગે કે વડીલની વચ્ચે બે યુવાન મિત્રો બેઠેલા છે, એમની છત્રછાયામાં ક્યાંક શીખશે અને આપણી શાળાને આગળ લઈ જવામાં એમનું મહત્વનું યોગદાન રહેશે. અને મને એ કહેતા ખાસ આનંદ થાય છે કે આ બંને મિત્રો આપણી શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે, તો એમના માટે જોરદાર તાળીઓથી આપણે એમનું સ્વાગત કરીએ, સન્માન કરીએ. કુશાંગી મેડમ અને સાહેબશ્રી આ જ શાળામાં તમારી જેમ અહીંયા જ ભણીને ગયા હતા, તો એમાંથી તમારે પ્રેરણા લેવાની છે કે તમે ભવિષ્યમાં અહીંયા આવી શકો. એમના માટે ફરી સ્વાગતમાં એમ કહેવાય કે સાહેબ, પલમાં ભૂલાય ને તો પ્રીત ન કહેવાય, પલમાં ભૂલાય તો પ્રીત ન કહેવાય, આપની યાદ ન આવે ને તો મિત ન કહેવાય.
અમે તમને આમંત્રણ આપીએ અને અમે તમને આમંત્રણ આપીએ અને તમે ના આવો ને તો એ સાચી રીત ન કહેવાય. હવે આપણે કાર્યક્રમમાં આગળ વધીએ છીએ તો આજના મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરું કે તેઓ શ્રી દીપ પ્રાગટ્ય માટે આગળ આવશે. સાહેબ શ્રી, welcome. जहां उसी का है जो मुस्कुराना जानता है, रोशनी उसी की है जो शमा जलाना जानता है। हर जगह मंदिर, मस्जिद, गुरुद्वार, चर्च है, लेकिन ईश्वर उसी का है जो सर झुकाना जानता है, और रोशनी उसी की है जो शमा जलाना जानता है। આ દીપકનો પ્રકાશ એ આપણા રમતોત્સવને પ્રકાશમાન કરશે. જ્યાં પ્રકાશ છે ત્યાં અંધકારનું અસ્તિત્વ રહેતું નથી. આ પ્રકાશમય વાતાવરણમાં આપણામાં खेल के बिना और गुलशन अधूरा है, बहारों के बिना ये कार्यक्रम अधूरा है, आपकी तालियों के बिना। તો જોરદાર તાળીઓ થઈ જાય. હવે ત્રણ દિવસના આપણા રમતોત્સવ કાર્યક્રમમાં આજના દિવસે ભાઈઓ અને બહેનો માટેની આ પ્રકારની રમતો છે. ધીમી સાયકલ, કોથળા દોડ, મટકાફોડ, કેળાકૂદ, બહેનો માટે સંગીત ખુરશી, સિક્કા શોધ, લીંબુ ચમચી, સોઈ દોરો. એથ્લેટિક રમતો જે સાત તારીખે છે એમાં ભાઈઓ માટે સો મીટર દોડ, લાંબી કૂદ, ઘોડા ફેંક, રિલે દોડ. બહેનો માટે સો મીટર દોડ, લાંબી કૂદ, ઘોડા ફેંક અને રિલે દોડ. અને સાંઘિક રમતો જે આઠમી તારીખે છે, જે ભાઈઓ માટે કબડ્ડી, વોલીબોલ, ક્રિકેટ અને બહેનો માટે ખોખો, ડોઝબોલ અને દોરડા ખેંચ. આટલી રમતો આપણે ત્રણ દિવસમાં યોજવાની છીએ, ધોરણ નવથી બાર, સરદાર પટેલ વિનય મંદિર વાસદ અને શાંતિનિકેતન વિદ્યાલય વચ્ચે. હવે હું મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરું કે તેઓ રમતોત્સવને ખુલ્લો મૂકશે.
હાથ પાછળ બાંધેલા રાખો દરેક જણ. હાથ પાછળ બાંધેલા. હાથ પાછળ બાંધેલા.
ખુરશી ના આવે, ખુરશી અડશો નહીં હવે. દૂરથી થોડા દૂરથી હવે. ખુરશીને અડશો નહીં.